નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા શરૂ કરાયેલી અનોખી પહેલ માય થેલી સ્ટોલ ને નાગરિકો તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા અને પર્યાવરણ સુરક્ષાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરાયેલી આ પહેલને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા માટે મહાનગરપાલિકાએ હવે દર અઠવાડિયે વોર્ડ વાઇઝ અલગ અલગ સ્થળોએ આ કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કર્યું છે. આ પહેલના ભાગરૂપે આજે વોર્ડ 10 માં સેક્ટર 6 શોપિંગ સેન્ટર ખાતે માય થેલી સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કુલ 54 નાગરિકો દ્વારા તેમના જૂના કપડામાંથી આકર્ષક અને ઉપયોગી થેલીઓ બનાવવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માય થેલી સ્ટોલની મુલાકાત લીધી હતી અને સખી મંડળની બહેનોના ઉત્સાહને બિરદાવ્યો હતો, જેઓ આ પહેલને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. આ કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ મહેન્દ્રભાઈ પટેલ, પોપસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. માય થેલી પહેલ માત્ર પર્યાવરણને અનુકૂળ વિકલ્પ પૂરો પાડે છે એટલું જ નહીં, પરંતુ નાગરિકોને જૂના કપડાંનો ફરીથી ઉપયોગ કરવા અને સ્થાનિક સખી મંડળોને આર્થિક રીતે સક્ષમ બનાવવામાં પણ મદદ કરે છે. મહાનગરપાલિકા આશા રાખે છે કે આ વોર્ડ વાઇઝ આયોજનથી વધુ નાગરિકો આ પહેલનો લાભ લઈ શકશે અને ગાંધીનગરને વધુ સ્વચ્છ અને હરિયાળું બનાવવામાં ફાળો આપી શકશે. આજના દિવસે ઓમ લેન્ડમાર્ક સ્કૂલ, મોટા ચિલોડા ખાતે ભારતીય સેના 14 આસામ રેજિમેન્ટ દ્વારા કારગિલ વિજય સપ્તાહની ઉજવણી કરવામાં આવી. જવાનો દ્વારા કારગિલ યુદ્ધની માહિતી આપવામાં આવી અને સૈનિકો દ્વારા આપેલા બલિદાનોનું વર્ણન કરી વિદ્યાર્થીઓમાં દેશભક્તિ જગાવવામાં આવી. સાથે સાથે ભારતીય સેના કેવી રીતે દેશની રક્ષા કરે છે અને તેની કામગીરી વિશે પણ માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને જવાનોનો સન્માન કરવામાં આવ્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી હો. ધન્યવાદ.